હેલો ગાઈસ, મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો નવરાત્રિ ખતમ થઈ ગઈ છે અને આજે દશેરા છે. તો અમારે કાલે દસમના નિવેદ હતા, કારણ કે અમે નવ નોરતા જ ગણ્યા હતા, પણ કેલેન્ડર પ્રમાણે આજે દશેરા છે. તો સવારમાં ઉઠી ગયો, પછી બ્રશ બ્રશ કરીને પછી ફાફડાને એવું લઈ આવ્યો. સ્વીટુ પણ ઉઠીને એના કામે લાગી ગઈ છે. મારું ગોળવાળું દૂધ બનાવી દે ને, આદુવાળું. હા ને, એ હા, ફાફડા લાવી દીધા મેં.
બનાવીશ.
જો આ પ્રિન્સડો લઈને આવ્યો ફાફડાને કઢી. કઢી રહેવા દેજે હો, માપની પીજે, બધાને પહોંચે એ રીતે. અને જલેબી છે અંદર. હા ને, એને આપી દે સ્વીટુ પહેલા નાસ્તો.
ફાફડા જલેબી વેટ કર.
સ્વીટુ, એ નાસ્તો આપી દે પહેલા.
અરે વેટ કરો, મને આટલું કંઈક કરે.
ગાઈઝ, અહીંયા બધા ઊભા રહ્યા છે અને સાપ આવ્યો છે,
હું કેમ હા હું ના દાદા, અલા તો મરી ગયો.
તમને દેખાતું હોય તો જો
અરે આમાંથી એ રહ્યો ને.
ઉપર કંઈક સાધન ચડી ગયું લાગે. જીવી જીવે છે કે મરી ગયો કંઈ ખબર નહીં પડતી. મોઢા ઉપરથી કંઈક નીકળી ગયું લાગે. ગાઈઝ, હવે અમે ઘરના નીકળી ગયા છીએ ગામડે જવા. તો કાલે દસમના નિવેદ પૂરા થઈ ગયા, તો આજે અગિયાર અગિયારસે અમારે ત્યાં વડવાના જીવતા સમાધિ લીધેલી છે, તેમનો થાળ ધરાવવાનો છે. તે પછી એના પછી પણ કદાચ આજે નક્કી થાય તો માતાજીનો પાછો બે દિવસનો માંડવો, એ છેલ્લો કાર્યક્રમ હશે. એ પૂરું થાય પછી બધું પૂરું. થાકી ગયા? થાક્યા છો કે નહીં થાકેલા બધા?
ના ના ના, હજુ અમાર ઢોરણ બાકી છે.
ના ના, અમે તો હજી તો બે ત્રણ મહિના દોડાવશો દોડશું.
એવું છે એમ ને, તો વાંધો નહીં. તો ગાઈસ, ગામડે જઈએ છીએ.
અમે તો બાઈઓ છીએ ને ભાઈ.
જોઈ શકો છો આગળ પપ્પા, જીજાજી અને મમ્મી આગળની ગાડીમાં છે. આજ તો પ્રિન્સ પણ આવે છે નહીં?
હા, લાવ ચલો નાખી દો.
હમ શિવું.
લે બેટા.
હલો બોલા.
ગાઈસ, અમે ગામડે હવે થોડુંક જ દૂર છે ઘર અમારું. રસ્તામાં ભેંસો આવી ગઈ છે.
ડોબો
આ મોડા દસ વાગ્યા પછી નીકળે એટલે આ ત્રાસ બહુ ભેંસોનો, ગાડીઓને નહીં પણ ભેંસોનો ટ્રાફિક મળે.
લે બેટા, આપું હો, લઈ લે.
શું કહેવું? બીજું એક રસ્તામાં કામ હતું, અમદાવાદમાં ટેસ્ટ મેચ છે ઇન્ડિયા વેસ્ટ ઇન્ડિઝ, તેની ટિકિટો પણ લેવાની હતી તો આવી ગઈ છે.
એટલે આ ભેંસ તો જો ગારા વાળી નકરી.
પ્રિન્સ જોવા જશે અને ફુવા જોડે મેચ જઈશ ને?
હમ
નહીં? ચલો ભાઈ, સાઈડમાં હાકજે ભાઈ. બસ જો મારા બેટા હાકશે ખરા.
ના કન્યા.
હા કાક, શું કહે છે?
હા,
હા,
તો
એ
ગાઈસ, માંડ માંડ નીકળી ગયા છીએ બહાર. ગાઈસ, ફાઇનલી ઘરે આવી ગયા છીએ. પિંકુબેન શું લોટ કાઢીને
અમે હવે અમરપુરી બાપુના ભાખરા બનાવીએ છીએ.
કાયમી ધંધો લોટ તો આપણો. હાય અમારા ભાભી, હાય ભાભી. શિવ અહીંયા રમજ અંદર. સ્વીટુ મારા માટે નાસ્તો કાઢે, ભજીયા બટાકાવાળા વધારે કાઢજે. હા ને, હા.
ગાઈસ, પ્રિન્સુ અને શું તારું નામ શું? દક્ષિતા. દક્ષિતા પૂરી. એની આંખો જો, જાની દુશ્મન બધાય તો આ જોરદાર પૂરી પૂરી. બે ભાઈ બેન રમે છે. મારા કાકાની છોકરાની છોકરી છે જ્યોતિને, બે મસ્તી કરે છે. મારતો નહીં ને? શું કીધું? હા, રહ્યા દે, વાળ ના ખેંચે. ગાઈસ, અમે અંદર સમાધિએ થાળ ધરાયા છીએ અને જો આ રસ્તો અંદર અહીંયા નીચે બહુ જ પાણી ઊંડું છે. થાંભલો મૂકેલો છે પણ થાંભલો દેખાતો નથી, એટલે કાકા અને સુહાગભાઈ જતા રહ્યા હતા. તે અમને અમે બધા અહીંથી ફરીને જઈએ છીએ. અમાર અમાર બીક લાગી એટલે અમે ફરીને જતા રહીશું થોડું ચાલીને. હા ને, એ જો કેવી રીતના ધીમે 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 ધીમે, આપણે રિસ્ક લેવું નથી. ગાઈસ, ફાઇનલી પછી અમે ફરીને ના ગયા, થાંભલો પાર કરી દીધો બધા એકબીજાને પકડી.
હા ભાઈ ભાઈ,
એમાં મારે કાળુ કાકાને તો તરતા આવડતું નહીં, તો પણ જોખમ લીધું છે. ગાઈસ, અમે થાળ ધરાઈ દીધો છે અને પાછા એ થાંભલા ઉપર થઈને ધીમે ધીમે બે કાકા અને અમે બધા ભાઈઓ બધા આવી ગયા છીએ. જીવ તો આમ તાળવે ચોંટી ગયો તો. હા ભાઈ, હા, જેને તરતા આવડતું હતું, તરતા આવડતું હતું, તરતા આવડતું હતું એમને બીક નથી લાગતી. લાગતી ચકુ કાકા તમને બીક? હા, પણ અમારે એક જ બે જણા આગળ જાય એમને બહુ બીક લાગતી હતી. આ બાજુ એ શું બાપજી બહુ બીક લાગતી હતી?
હા નહીં, હા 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 હા, લાગતી હતી, પણ પાણીમાં થાંભલામાં હાલવું એટલે બહુ મહા પેલું કહેવાય, જોરદાર કસોટી અમારી થઈ છે.
અમરપુરી બાપુની? હા, જય. બીક લાગતી હતી? સાચી વાત છે.
ખરેખર કસોટી.
જો ગાઈસ, રિસ્ક લીધું પણ એ જીવતા સમાધિ દાદાની દયા, કંઈ જ ખરાબ ના બનવા દે. તો હવે અમે પાછા ઘર તરફ, માતાજીના મઠ તરફ જઈએ છીએ બધા. ચારે ભાઈઓએ ભેગા થઈને બધાએ, કાકા અને એમના ભત્રીજા બધા ભેગા થઈને થાળ ધરાવ્યો. ખૂબ જ ખુશ છીએ આજ. હવે ઘરે જઈએ. ગાઈસ, હવે ઘરે જવાની તૈયારી કરીએ છીએ. ઘરે જઈએ પછી પાછું કાલની પરમ દિવસ આવવાનું છે, માતાજીનો માંડવો છે એટલે. શું કેવું પિયુષ, આવવાનું છે ને પરમ દિવસ તમારે? હા,
રજા રજા મૂકી દેજો.
રજા મૂકી દેજે કોલેજમાં તું.
મેં મૂકી દીધી એડવાન્સમાં.
મૂકી દીધી
તમે બધા કરતા એડવાન્સમાં મારું કામ થઈ ગયું.
તો બરોબર. બસ એ રહેવા દેજે.
હા,
ગાઈઝ, અમે બહુ મોડું થઈ ગયું એટલે હોટલમાં જમવા આવી ગયા છીએ. હું, પ્રિન્સ ને ઘરના બધા. જોરદાર ભૂખ લાગી હતી પણ બધા ઓનેસ્ટમાં ભૂખ લાગી છે.
થાક લાગ્યો, થાક લાગ્યો,
હા, થાક લાગ્યો છે એમ.
ઊંઘ આવી.
ચાલ, હા ભાઈ, કરીએ ઓર્ડર, શાંતિ રાખ ને. તો ગાઈઝ, હોટલમાં જમી લીધું છે તો હવે જઈએ ઘરે અને પછી થાકેલા જ છીએ. આજ બી આ પ્રસંગનું જે આ માતાજીનો છે ને જબરજસ્ત થાકી ગયા છે, પણ પૂરું તો કરવું પડશે. હવે ચોથી તારીખ ને પાંચમી તારીખ છેલ્લો દિવસ છે, પાંચમી તારીખે પ્રસંગ પૂરો થઈ જાય એટલે ફ્રી. અને આ કામના લીધે હું લગભગ વ્લોગ બી નાખી નથી શક્યો કાલ, કારણ કે મારો ચાલીસ દિવસ પછી મારો વ્લોગ બનાવવાની લિંક તૂટી છે, કારણ કે જબરજસ્ત તબિયત મારી ખરાબ થઈ ગઈ છે, અવાજ બી સાવ આમ જતો રહ્યો છે એવું કહીએ ને તો બી ચાલે. એટલે સબસ્ક્રાઈબરો આમ તો માફ કરજો, બાકી પાંચ તારીખ પછી રેગ્યુલર મારો વ્લોગ કમ્પ્લીટ રેગ્યુલર પ્રમાણે જે પહેલાં ચાલીસ દિવસ આવે છે એ જ રીતે આવશે. અને અત્યારે વ્લોગ બનાવવામાં બી મને તકલીફ પડી રહી છે કે આમ જે મારા મનથી જે બનાવું ને એવો બની શકતો નથી તો પણ. પછી ગાઈસ ઘરે આવી ગયા છીએ અમે. મમ્મી કેવું રહ્યું? દાંત ના કાઢી.
પેલા હજી તો ઉતર્યા નહીં.
જમવાનું કેવું રહ્યું?
ગાઈસ ગાઈસ,
કેવું રહ્યું જમવાનું?
બે તો લઈને આવીએ.
જમવાનું સારું રહ્યું.
ગાય બધી આવી ના નહીં.
અને તમે શું જોવો છો?
ગાઈસ ગાઈસ,
બસ આ ટિકિટ છે, ટેસ્ટ મેચની ટિકિટ.
તો ગાઈસ આ ડે વન હતો, તો ડે વનમાં તો અમે ગયા નથી. ડે વનમાં ફ્રેન્ડને મોકલી દીધો. તો આ ડે ટુ થ્રી ફોર પાંચે પાંચ દિવસની મેચની ટિકિટ છે. જો આપણે કાલનો દિવસ ફ્રી છીએ. કાલ કઈ તારીખ થાય?
ત્રીજી તારીખ.
કાલ ત્રીજી તારીખ, બરોબર. ચોથી તારીખના પાંચમી તારીખે માતાજીનો માંડવો છે.
મારા વગર
છઠ્ઠી તારીખ સુધી મેચ જો ચાલે તો જોવા જવાય, નહીં તો પછી કોકને આપી દઈશું. આપણે નેક્સ્ટ ટાઈમ આઈપીએલમાં જઈશું. કાલ તમારે જવું હોય જઈ આવો.
કાલે તો રજા નહીં મળે ને, શનિવારની રજા લીધી છે, આજની રજા લીધી.
તાર જવું છે?
નો વે.
આપણે જો પ્રિન્સને જ્યોતિને ત્રણ.
ના ના.
ગાઈસ કોઈને ઘરમાં મેચ જોવા જવાની ઈચ્છા નથી. તાર આવું છે મેચ જોવા જવું છે કાલ?
કાલે મારે જોબ ચાલુ છે.
તારે જવું છે?
જવાનું જ ને થોડા દે જવાનું.
હા તો ગાઈસ પ્રિન્સને ઈચ્છા છે તો ભાઈ કાલ બપોરે જોઈએ, વિચારીએ, બરોબર બેટા? હા ને? તાર આવું છે મેચ જોવા? તાર મેચ જોવા આવું છે? તાર મેચ જોવા આવું?
ઉચકીને લઈ જતી.
હું ઉચકીને હું લેવા લઈ જાઉં.
સીડીઓ ચડી.
ગાઈસ પ્રિન્સ ખુશ થઈ ગયો છે કારણ કે ટિકિટ સારી જગ્યાની છે, સાઉથ ઈસ્ટ પ્રીમિયમની છે, જ્યાં આગળ આઈપીએલમાં ખેલાડીઓ બેસતા હોય છે એની પાછળ જ એક્ઝેક્ટ. એટલે પ્રિન્સનું કહેવું છે કાલ જોવા જઈએ, પણ તબિયત મારી સારી નથી, પણ તો પણ કંઈક વિચારીશું, બરોબર? પછી જોવા જવું હોય તો પ્રિન્સ સવાર વહેલા જઈએ ભાઈ, નવ વાગે, કારણ કે બપોર તો તડકો લાગે બેટા, બરોબર?
ઓકે.
ફાઇનલ ને?
ફાઈનલ.
હમ તો ગાઈસ પછી રાત્રે તો સૂઈ જ ગયો તો હું જોરદાર થાકી ગયો હતો, એટલે હોટલમાંથી જમીને આવ્યા એટલા માટે પછી વ્લોગ કંઈ વ્લોગ એડિટિંગ કરી શક્યો નહીં, વ્લોગ આગળ બનાવી પણ નથી શક્યો. તો અત્યારે સવારમાં વહેલો ઉઠ્યો છું. જો જ્યોતિર પણ ઉઠી ગયો છે. જ્યોતિ શું કરો છો? એ ફિંગર પ્રિન્સ કઈ છે ચિપ્સ? પ્રિંગલ્સ. પ્રિંગલ્સ ખાય છે જ્યોતિર? પ્રિન્સ પણ ઉઠી ગયો છે. ક્યાં ગયો? ચા પી લીધી પ્રિન્સે? ચા પી લીધી. હવે મેચ જોવા જવું છે કે નહીં જવું?
હા તો ભાઈ વહેલો ઉઠી અત્યારે ફટાફટ નહીં લે, હું બ્રશ કરીને નહીં લઉં, તાર મમ્મીને મૂકીને આવી. હા ને ગાઈસ, આજના વ્લોગમાં બસ આટલું જ. વ્લોગ પસંદ આવે તો તમે લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. ત્યાં સુધી આવજો, ટાટા, બાય બાય.